અમદાવાદના હાટકેશ્વર શિવાજી પુલને તોડવા માટે લોકો પહોંચ્યા. અમદાવાદમાં ભ્રષ્ટાચારનો પુલ એવો હાટકેશ્વર શિવાજી પુલ તોડવા માટે ત્રિકમ, પાવડો, કોદાળી, તગારા સાથે લોકો પહોંચ્યા હતા. આ દરમિયાન જણાવવામાં આવ્યું કે અત્યારે ચોમાસાનો સમય છે, ત્યારે બ્રિજ પડે અને કોઈ વ્યક્તિનો ભોગ લેવાય પછી તંત્ર કાર્યવાહી કરે તે કેટલું યોગ્ય છે? ત્યારે અગમચેતીના ભાગરૂપે તાત્કાલિક ધોરણે આ બ્રિજને જમીનદોસ્ત કરવામાં આવે અને નવેસરથી મજબૂત અને ભ્રષ્ટાચાર વગરનો બ્રિજ બનાવવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
માણસો હોય છે, જો બ્રિજ પડે અને લોકો મરે પછી તમે નીકળો એના કરતાં તકેદારી રૂપે તાત્કાલિક અસરથી બ્રિજને જમીન દોસ્ત કરો અને નવેસરથી જે બ્રિજ બને એ મજબૂત બ્રિજ બને. એમાં કોઈ પાર્ટી ફંડો ના હોય, કોઈ બ્રિજ મંજૂરી માટેના ફંડો ના હોય. ભ્રષ્ટાચાર વગરનું જો બ્રિજ બનશે તો મજબૂત બ્રિજ બનશે. અને અમે કહીએ છીએ કે અગિયાર બ્રિજ છે એ એકય હેવી લોડિંગ એટલે ભારે વાહનોના નથી, એટલે આ બ્રિજ એક્સપ્રેસ હાઈવે અને હાઈવેને જોડતો બ્રિજ છે, એટલે એને હેવી લોડિંગ મુજબનું બનાવવામાં આવે તેવી માંગણી છે. મજબૂત બ્રિજ બને અને તાત્કાલિક અસરથી બને તે માંગણી સાથે અમે ઊભા.
होश में आओ, भाजपा सरकार होश में आओ। राज्य सरकार होश में आओ। भ्रष्टाचारी ब्रिज तोड़ने में आवे। हाय रे भाजपा, हाय रे भाजपा, हाय रे भाजपा। नहीं चलेगी, नहीं चलेगी। भाजपा हमसे डरती है, पुलिस से डरती है सरकार। भाजपा हमसे डरती है सरकार। भाजपा हमसे डरती है। मुख्यमंत्री से होश में आओ, होश में तुमको आना होगा, होश में तुमको आना होगा, ब्रिज तुमको तोड़ना होगा, तुमको बनाना होगा, व्यापारियों को न्याय देना होगा, वाहन चालकों को न्याय देना होगा। भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है। मुख्यमंत्री से होश में आओ, होश में तुमको आना होगा, तुमको आना होगा, तुमको तोड़ना होगा, तुमको बनाना होगा, व्यापारियों को न्याय देना होगा, वाहन चालकों को न्याय देना।